રામ ડાયરાને સ્વાગત છે ડાયરાનું આપણા નવા વ્લોગમાં. ડાયરો આપણે આવી ગયા છે માનરાજ પાસે. આજ લઈ જવી છે રામાપીરે. લગામને મૂછ્યો જુઓ તમે, પહેરાવી દેવી, પછી તમને મળ્યા. ડાયરો જોડાઈ રહ્યો આપણી સાથે. ડાયરો માનરાજને નવો મુછ્યો ટ્રાય કર્યો, જુઓ તો કેવોક લાગે છે. જુઓ તમે કેવોક લાગે મૂછ્યો, કોમેન્ટ મારી દેજો. આજ નવો મૂછ્યો પહેરાવી દીધો છે આપણે. હવે લગામ આ મૂછિયામાં સેટ કરી દેવી, પછી બાલ કાઢવી. ઝેરબાન સામે બાંધ્યો છે, ઝેરબાન હોય બાંધી દેવી. જોવો ડાયરો હાલ તો કરી દીધો માનરાજને. કેવોક લાગે છે મૂછ્યો, જોવો શકો છો તમે. નથી આવ્યો હજી. રામાપીર બાજુ જવી પછી તમારી દેવી વિશ્રાને. જો ડાયરો માનરાજ પૂગી ગયો છે ગામમાં. તો ડાયરો કાલે આપણે વછેરાને બહુ પછી હાંક્યો નતો, બાંધી દીધો હતો અને બીજા દિવસે આપણે આ પાછો છોડ્યો છે. જુઓ તમે, હાલ્યો જાય છે વછેરો. આજ રફ રસ્તે આપણે લઈ લીધો છે વછેરાને. જુઓ કાલે રામાપીર બાજુ લઈ ગયા હતા આપણે, ધમારીને પછી બાંધી દીધો હતો. ડાયરો આપણે વછેરાનું નામ માનરાજ છે. વછેરાને આપણે ટ્રેન કરવાનું ચાલુ કરી દીધો છે. ડાયરો મહિનો દિવસથી આપણે ચાલુ કરી દીધું છે. હાલમાં પાડવી છે ડાયરો વછેરાને. વછેરો થયો છે અત્યારે 9.5 મહિનાનો વછેરો છે ડાયરો. પંચ કલ્યાણી વછેરો છે.
ડાયરો આપણે માનરાજને દરરોજ નથી છોડતા, આપણે એક દી ને એક દી છોડવી છે, ક્યારેક ક્યારેક છોડવી ડાયરો, તો એ પણ સારો હાલે છે માનરાજ. આપણે અત્યારે જીનામાં પાડવી છે હાલમાં. કુદાવાનું તો અત્યારે હજી સલું નથી કર્યું, કુદાવાનું સલું કરશું એટલે વ્લોગમાં તમને બતાવશું ડાયરો. હું આમથી આમ વહી દઉં. તો ફાઇનલી ડાયરો માંડાને ઘરે બાંધી દેવા દેવી અને હવે આપણે વાડી તરફ હાલતા થઈ ગયા છે. વાડીએ જ આવી છે ડાયરો વ્લોગમાં બનાવી આપણે. જોવા ગાડી વાડી હાલતી કરી દીધી છે અને અહીંયા મોટી આવી ગઈ છે, તમે જોઈ શકો છો. ડાયરો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. આપણે વાડીએ જઈને તમને મળ્યા, આપણે ગાઉન ભેહું દેખાડું તમને. ડાયરો આપણી વાડીએ જવાનો આ રફ રસ્તો છે, જોવો તમે, આ વાડીએ જવાનો રસ્તો છે આપણે. મિત્રો આપણે વાડીએ પૂજી ગયા છે, જોઈ શકો છો વાડી ગાઉન એવું બાંધ્યું છે અહીંયા, જુઓ ડાયરો. મિત્રો આપણી વાસડી છે બંસી, તો આપણા વ્લોગમાં તમે જોઈ દેશે ઘણીવાર. અને આપણી પાડી અને ગા છે, અત્યારે નીણ કરી દીધી છે, એક નીણ ખાય છે, ખડ નાખી દીધું છે ડાયરો તઈ નહીં. અને આ છે વાડી જોવા ડાયરો, આપણી માંડવી જોવા આવી કંઈક છે, જોઈ શકો છો તમે, આવી કંઈક બેઠી છે માંડવી. આપણે થોડીક ખેઈ નાખી છે, જુઓ આવી કંઈક માંડવી છે. કોમેન્ટ કરો કેવી માંડવી છે. અને આપણે માંડવીને દિવાળી પછી કાઢી નાખવાની છે. આવો કંઈક ઉતારો છે, જુઓ ડાયરો, આવી માંડવી બેઠી છે.
આપણે એટલી માંડવી ખેંચી નાખી છે થોડીક ખાવા હાટું. ફાઇનલી ડાયરો વાડીએથી આપણે ઘરે વી આવ્યા છે. માનરાજને પણ બાંધી દીધો છે અને હવે આપણે અહીંયા વ્લોગ આપણો પૂરો કરવી છે. આજનો વ્લોગ ડાયરો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવી દેજો. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.